હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો જો આપણે આવી ગયા છે વાડીએ. તો હવે ગાયોને રોટલી દઈ દેવી, કૂતરીને રોટલી નાખી દેવી અને સકલાને સણ નાખી દેવી, પછી ગાયું દોઈ લેવી. તો અહીંયા સરસ એ પોદળા ઢાળવાનું ચાલુ કરી દીધું છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો હાલો હવે ગાયું દોઈ લેશું ને?
હા, થોડા ઘણા રહ્યા દોડી.
દોડી લો તો હું રોટલી દઈ દઉં. એ ગંગા વાટે હોય. હવે અંદર લઈને તો કેમ જાવ? આ બાજુ પૂનમ ને ગંગા બેસે. હલો, ભાગો ભાગો. અત્યારમાં એક એક મળી જાય એટલે બહુ થઈ ગયું. હાલો, હવે નહીં હો. હવે સમના શક્તિ બે બાકી છે. સમના જો આ બધા નારે ખાવા માંડી, પેલા ન લીધી હો. તો આપણે હવે ગાયની રોટલી દઈ દીધી છે અને ચકલા માટે સોળી નાખી અને બે રોટલી કૂતરીની રહેવા દેવી. એટલી સોળી નાખી. કાજુ ને મમરા બે હતું, મમરા ખાઈ ગયું છે, કાજુ અડધા ખાધા છે ને અડધા બાકી છે.
આકાર ખચન છે.
ચકલી બેન આવી ગયા. જો આપણે આ ઝારવાયું હતું એમાં ફૂટિયા પણ બીજી વાર કરી નાખ્યા હતા, એ થઈ ગયા. અને હવે જો અમે દાંતે મરાવી હતી તો રાપ કાઢે છે. રુદ્રભાઈને જો હાથી ઉપર બેહીને કેવી મજા આવે છે. કરું તું મજા આવે છે ને? હે કે નથી આવતી? પ્લેન ક્યાં જાય છે એમ પણ રોકેટ છે બેટા.
બે ચાલ.
બે ચાલ. તો શું હાથી ઉપર પાછા બેસી ગયા છે.
હા, હાલો.
આ રીતે રાપ કાઢવાની હોય કા? આ રીતે રાપ કાઢવાની. હવે મારે શું કરવાનું છે?
ક્યાંથી વાટવાનો? અડધેથી? ઠીક, હા તે સારું, હાલો. ઈ તો પછી નહીં વાઢવા આવે ને, હું વાઢું એને સામે કયો ને લીરા વીટી આવશે. સેલો ટેપ એ તો લઈ આવો તો થાય ને. હા તે વાંધો, હા તે સારું, હાલો તો મંડું વાઢવા. ને નીણ પણ સો વઢાઈ ગઈ છે અને ગાયોને પાઈ લીધી છે અને અત્યારમાં નીણે ખાઈ લીધી છે, હવે એ બેસે. આજ તો જો આપણે વાડીએ બપોરા કરવાના છે. ભાત આવી ગયું છે, તો જો કેરીનું અથાણું છે, મરચાં છે, રોટલી, દૂધીનો ઓળો ને આમાં દહીં છે.
દૂધીનો ઓળો છે.
દૂધીનો ઓળો છે, આમાં મમરાનો સેવડો છે, હા, પેંડા છે, સિંગ છે, વટાણા છે અને આ ફરાળી સેવડો છે અને આ વેફર છે.
અને અહીંયા કેરી છે. અને આમાં કેરી તીખી અને આ કેરી.
કેરી આવી છે.
હારે ઠંડી છાશ અને કેરી. તો હાલો
રસનું
ઠંડી ઠંડી.
બધા હવે બપોરા કરવા.
રસનું કીધું જ પણ લાઇટ નહોતી આજ.
નગર તો મિક્સરમાં વાલું કેરી.
તો પછી કેરી નાખી દીધી બાઈ.
હવે હાલો બધા બપોરા કરવા.
હાલો, ખોલો ખોલો. દબ દબ દબ. હાલો, કાપો કાપો.
કાપ કાપ.
આ હા હા.
જો મસ્ત દૂધીનો ઓળો,
હાલો, આપણે કાપ નાખી.
હારે ઠંડુ દહીં, ઠંડી છાશ,
હારો ઠંડુ.
હારે ઠંડી કેરી. કેમ ઋતુ? તું રેવા દે હો ભાઈ.
ના, આ રોંઢા નાસ્તો તો અત્યારે પેક કરો.
આ રોંઢે કરવાનો છે, ઈ રોંઢે કરવાનો છે.
અને આ રોંડે કરવાનું.
અત્યારે આ મમરાનો સેવડો હારે ખાવો હોય તો ખાવાનો છે, નહીંતર પછી રુદ્રભાઈને રોંઢી કરવા તો જોઈ જ તે.
એ તો ખાવો છે, કારણ કે ઘટી ઘટી તો આજ ન હોય કા.
મમરા ને એવું આ બધું ખાવ. આ બધું ખાવ.
ઋતુ, એક ડીશ લઈએ રસોડામાંથી કેરી કાપવા જા,
ચાકુ લેતો આવજે.
ચાકુ જ લઈ આવીશું.
સારું.
ડીશ લેતો એટલે આપણે કેરી કાપી નાખી.
ઓ my God.
જમીન તરત બરફનું શરબત પીવાનું ચાલુ કરી દીધું છે કા?
હું
ગોલા પણ આવી ગયા છે.
મારી થોડી, મારી મમ્મીની છે.
તારી છે બટા, આમાં મારે નથી ખાઈ એટલે મેં
મને કઈ
તો જો હવે ભાઈને જ્યુસ પીવાઈ ગયું છે અને અહીંયા જો
શરબત એ કે મારે શરબત પીવું કે પછી મેં કીધું
શરબતમાં નીચે જો ડૂટી ફૂટી આવે, બરફ નાખી દે અને કલર નાખી દે, નહીં તઈ
દૂધ હોય ને
કલર એ નાખે ને ઓલું દૂધ હોય.
મલાઈ નાખે.
મલાઈ નહીં, દૂધ.
દૂધ.
અને આ કીધું ગોળા ખાઈ ટેસ્ટ
અહીંયા જો
આખો ગ્લાસ પી ગયો.
મારી. કાળી.
ગોલા પણ આવી ગયા છે, તો હાલો બધા ગોલા ખાવા. કેમ ભાઈ,
હા.
હા, ખાઈને હજી તરત ટંકોરી વાગી એટલે.
ગોલાવાળા આવી ગયા કા?
હલે ભાઈ, આવીએ.
અહીંયા રુદ્ર જો પાણીની મોટર ચાલુ કરી છે. તો પેલા આપણે આ બાજુ બધું શાક સોંપ્યું, એમાં પાણી જાતું હતું.
મમ્મી એ બોટ
તો જો ચપ્પલની બોટ બનાવીને રમે છે.
અને બોટમાં કરીને પાણી ભરે છે.
અહીંયા જો આપણે મોટર પણ ચાલુ છે. અહીંયા પાણી જાતું હતું. રસકામ જાય છે
બકાલાને કેરો પાઈ દીધો. તરકું સોંપ્યું છે ને પછી
બધું,
એમ
ગુવાર, ભીંડો, સોળી, ગલકા, કારેલા, દૂધી, તુરિયા, મરચીનો રોપ નાખ્યો, ટમેટીનો રોપ નાખ્યો,
પોપિયા
પપૈયા નાખ્યા,
એમ
શીભડા નાખ્યા,
ચીબડે નાખ્યા છે ને.
બધું વાવી દીધું છે, સોંપી દીધું છે. આપણે જો અત્યારે મોટર ચાલુ કરીને ક્યારો પણ પાઈ દીધો છે. હવે અહીંયા કરી રસકામાં જાય છે પાણી. અહીંયા અમારે રુદ્ર જો ભીની ઓઢણી ઓઢીને બેસી ગયો છે. જૂનું ફિલ્ટર હતું એ કાઢી નાખ્યું. કેમ જૂનું ફિલ્ટર કાઢી નાખ્યું ને નવું ફિટિંગ કરી દીધું છે.
હા, નવું ફિટ કર્યું છે.
પણ શેષ પાણી લીક થાય છે તો બોલ શેષ ઢીલા હોય તો ટાઈટ કરી દે.
હવે પવન જ એવો છે,
આ રીતનો વાલ એક અહીંયા આવે. કેમ ડબલ વાલ આવે ને?
ડબલ વાલ આવે. આ ખાતર સડાવવાનું આવે.
અહીંયા તો આપણે ઉપર ઢાંકી દીધું છે. ખાતરની પાઇપ ક્યાં ગઈ?
અરે
તો એ પાઇપ આમાં બાંધી દીધી છે આપણે, કારણ કે તડકાની તપેને એક વાલ અહીંયા મૂક્યો છે. તો ફિટ કરી દેવી નહીં.
હમ.
આપણે જો ચાંદની અને પૂનમને દોવાઈ ગયું છે, શક્તિને હવે દોવાની છે. અને અમારા રુદ્રભાઈ અહીંયા જો ચૂલો બનાવ્યો છે. અને શું કરીશ રુદ્ર તું?
ચા બનાવ.
ચા બનાવીશો? જોઈ લ્યો, તો પહેલાં આમાં પાણી નાખ્યું છે અને રેતી નાખી છે, નીચે પથ્થર મૂકીને ચૂલો બનાવ્યો છે.
નીચે નીચે આવડા પાંદડા.
બાજુમાં દૂધનું કેન પણ લઈ લીધું છે. કરું તું?
તે તાર ચા બનાવવાની છે એમાં? આ કેટલા માણસોની ચા છે? નક્કી નથી, એને જ ખબર. તો એમને આમ થોડી બનાવાય.
દૂધ નાખી.
નાખી દીધું દૂધ. તે એવું મીણ બનાવવા હો ભાઈ. તાર સા તો ઉભરાય છે.
ઢોળાણી.
ઢોળાણી તે ઢોળાય થોડી, નીચે થોડી જવા દેવાની હોય.
આજે આ બધી ઢોળાઈ. અહીંયા તડકાઈ જાય ને એટલે પડે.
કઈ નહીં, સારું હાલ તો એવું બની ગયું હોય તો પછી દઈ દેવો.
લાવો કે બી.
રે કે બી હમણાં કપ લઈ આવી દઉં. કેમ
હાલો પપ્પા સાહેબ.
તાર પપ્પાને ચા પીવા બોલાવીશો? તે અમને નથી પાવાની, પાવાની છે.
કે બે લેતા.
આ સા તો પણ કોણ પીવે? વિકાસ કાકા ને ઋતિક કાકા આવ્યા છે, એને પાતો થાય.
એ પાણી પૂરી દે.
એવું છે. હવે ગાયો દોવાઈ ગઈ છે ને ગાયો નીણ પણ નખાઈ ગઈ છે. જો કમેન્ટ ભરી દીધી છે. આજે તો થોડું ઉકલ નાખ્યું છે. બળદને તો જો કે લીલું ખડ જ નાખ્યું છે, પણ આને ગાયોને બધીને કડપ નાખી છે. હવે આપણે જઈએ છીએ ઘેરે. તો આજનો વ્લોગ આ સાથે પૂરો કરીએ છીએ. જો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને વ્લોગમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.